સુરતના છાપરાભાઠામાં શશાંગિયા પરિવારે કરેલ સામૂહિક આપઘાતનો મામલો. પોલીસે સુસાઇડ નોટના આધારે દુષ્પ્રેરણાનો ગુનો નોંધી ત્રણની કરી ધરપકડ. ભરતભાઈ શશાંગિયાએ પોતાનો ફ્લેટ દલાલ મારફતે સંજય પટેલને વેચ્યો હતો. મકાનના સોદામાં ટોકન પેઠે સંજય પટેલે 1 લાખ આપ્યા હતા. મકાનની લોનના 5 હપ્તા બાકી હોવાથી સોદો કેન્સલ થયો હતો. દલાલ રાજુ આંબલિયા મકાનનું ટોકન આપનાર સંજય પટેલ અને પુત્ર હિતેશે રૂપિયા માંગ્યા. ભરતભાઈ શશાંગિયાને દવાખાનું આવી જતા લાખ રૂપિયા દવાખાનામાં ખર્ચાઈ ગયા. મકાન દલાલ રાજુ આંબલિયા તેમજ સંજય પટેલ અને હિતેશ રૂપિયા માટે ધમકી આપતા હતા. ઘરમાં ઘૂસી મારવાની ધમકી આપતો ભરતભાઈ, તેમના પત્ની વનિતાબેન તેમજ પુત્ર હર્ષે કર્યો સામૂહિક આપઘાત. પોલીસે મકાન દલાલ રાજુ આંબલિયા, સંજય પટેલ અને પુત્ર હિતેશની ધરપકડ કરી. Byte JB Vanar, PI, Amroli police station. Arvind Rathod, GTV news, Surat.